તો અનેક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો મીડિયા પર રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ ભાંગરો વાટ્યો છે. રામ મોકરિયાએ ભાંગરો વાટ્યો છે. મીડિયા સમક્ષ તેઓએ નિવેદન આપ્યું છે, ત્યારે રાજનેતાઓ મોં છુપાવી રહ્યા છે, ત્યારે રામ મોકરિયાએ બચવાનો પ્રયાસ કર્યો હતો. મીડિયા અમને પૂછે છે એટલે અમે દૂર રહીએ છીએ, આવું નિવેદન રામ મોકરિયાએ આપ્યું છે. રામ મોકરિયાએ મીડિયા સમક્ષ ભાંગરો વાટ્યો છે. લોકોનું લોકોને મોઢું બતાડવાને લાયક ના રહેનારા રાજનેતાઓએ કર્યું મીડિયા પર દોષારોપણ. મીડિયા પર રાજ્યસભા સાંસદ રામ મોકરિયાએ ભાંગરો વાટ્યો છે. તેઓએ કહ્યું હતું કે મીડિયા જવાબ માંગે છે ત્યારે રાજનેતાઓ મોં છુપાવી રહ્યા છે, ત્યારે રામ મોકરિયાએ પણ મીડિયાથી બચવાનો પ્રયત્ન કર્યો હતો. મીડિયા અમને પૂછે છે એટલે અમે દૂર રહીએ છીએ, આવો રીતસરનો જવાબ રામ મોકરિયા તરફથી આપવામાં આવ્યો છે. રામ મોકરિયા કે જે રાજ્યસભાના સાંસદ છે અને તેમના તરફથી આવા જવાબની આશા તો બિલકુલ ન હોય, પરંતુ તેઓએ આ પ્રકારનું નિવેદન કરી અને ભાંગરો વાટ્યો છે. તેમણે કહ્યું છે કે મીડિયા જવાબ માંગે છે ત્યારે એટલા માટે અમે મીડિયાથી દૂર રહીએ છીએ.
બે ટાઈમ બેઠો હતા, મીડિયા વાળા હેરાન કરે તો કોઈ બિનજરૂરી જવાબ એને ન પૂછવાના મોઢા માંગવાના. બે ટાઈમ બેઠો હતા, મીડિયા વાળા હેરાન કરે તો કોઈ બિનજરૂરી જવાબ એને ન પૂછવાના મોઢા માંગવાના. બે ટાઈમ બેઠો હતા, મીડિયા વાળા હેરાન કરે તો કોઈ બિનજરૂરી જવાબ એને ન પૂછવાના મોઢા માંગવાના.